આપણે દરેક ઘરમાં અને ઓફિસોમાં લાફિંગ બુદ્ધાની પ્રતિમા તો જોઈએ જ છીએ અને ઘણા લોકો લાફિંગ બુદ્ધાને તેમની ઘરમાં કે ઓફિસમાં રાખતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે આ લાફિંગ બુદ્ધા કોણ છે અને શા માટે તેમની મૂર્તિને ઓફિસમાં અને ઘરોમાં રાખવામાં આવે છે? તો આવો જાણીએ તેની પાછળના કારણો વિશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વાસ્તુ દોષોને કોઈ પણ જાતની તોડફોડ વિના દૂર કરવા માટે ચીની વાસ્તુશાસ્ત્ર ફેંગ શુઈમાં કેટલીક એવી વસ્તુઓ છે જેને સરળતાથી ઘરમાં અને ઓફિસમાં લગાવીને નકારાત્મક ઉર્જાથી છુટકારો મેળવી શકાય છે. બાગુઆ મિરર, થ્રી લેગ્ડ ફ્રોગ, યિન-યાંગ જેમસ્ટોન પ્લાન્ટ, એજ્યુકેશન ટાવર, ગોલ્ડન બોટ, કામધેનુ ગાય, આ ત્રણ ચાઈનીઝ ગોડ્સની મૂર્તિ વગેરે એવી ઘણી વસ્તુઓ છે જેનો ઉપયોગ ઘર કે ઓફિસની સકારાત્મક ઉર્જા વધારવા માટે કરી શકાય છે. તેવી જ રીતે લાફિંગ બુદ્ધા એ વાસ્તુ અને ફેંગશુઈ નિષ્ણાતો દ્વારા ઉપયોગમાં લેવાતો ઉપચાર છે, જેના દ્વારા વ્યક્તિ પરિવારમાં સરળતાથી ખુશીઓ લાવી શકે છે. તો ચાલો જાણીએ આ લાફિંગ બુદ્ધા વિશે. ફેંગશુઈ અનુસાર લાફિંગ બુદ્ધાનું મોટું પેટ પરિવારના સભ્યોના દુઃખને શોષી લે છે અને ખુશીઓ લાવે છે. લાફિંગ બુદ્ધાની પ્રતિમા મુખ્યત્વે ડ્રોઈંગ રૂમ અને લોબી એરિયામાં મુખ્ય પ્રવેશદ્વારની સામે મૂકવામાં આવે છે. લાફિંગ બુદ્ધા ઘરમાં આવતી ઉર્જાને નમસ્કાર કરે છે, જે આ ઉર્જાને સક્રિય કરવાથી સુખ અને સમૃદ્ધિનું સાધન બને છે અને ઘરમાં સુખ શાંતિ લાવે છે. ચીની માન્યતા અનુસાર લાફિંગ બુદ્ધાની પ્રતિમાની પૂજા કરવાની કોઈ જરૂર નથી, ફક્ત તેને ઘરમાં રાખવાથી જ સફળતા, સમૃદ્ધિ, સંપત્તિ અને આર્થિક સમૃદ્ધિ પણ આવે છે. મુખ્ય પ્રવેશદ્વારની સામે લાફિંગ બુદ્ધા સ્થાપિત કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કોઈ કારણોસર તમે લાફિંગ બુદ્ધાને મુખ્ય દરવાજાની સામે ન રાખી શકો તો તમે આગળના ખૂણામાં જગ્યા બનાવીને ટેબલ પર પણ રાખી શકો છો. બસ એક વાતનું ધ્યાન રાખો કે લાફિંગ બુદ્ધાને બેડરૂમમાં કે ડાઇનિંગ રૂમમાં ન રાખો. લાફિંગ બુદ્ધા એક છે અને મુદ્રાઓ ઘણી છે. લાફિંગ બુદ્ધાના ઘણા પ્રકારના આસન છે, જે મુજબ તેનું વર્ગીકરણ પણ કરવામાં આવ્યું છે. જેમ કે લાફિંગ બુદ્ધા, પૈસાના બંડલવાળા બુદ્ધા, વંશના વિકાસ માટે બાળકો સાથે આડા પડેલા લાફિંગ બુદ્ધા, બંને હાથ ઊંચા કરીને લાફિંગ બુદ્ધા, ડ્રેગન સાથે લાફિંગ બુદ્ધા, ધ્યાનની મુદ્રામાં લાફિંગ બુદ્ધા, બોટ ચલાવતા લાફિંગ બુદ્ધા, હાથમાં સિક્કો અને પંખા સાથે લાફિંગ બુદ્ધા વગેરે. સમસ્યા મુજબ લાફિંગ બુદ્ધાની પ્રતિમા કે મુદ્રા પસંદ કરીને ઘર કે ઓફિસમાં સ્થાપિત કરવી જોઈએ. લાફિંગ બુદ્ધા ખરીદવું અથવા તેને ભેટ તરીકે મેળવવું બંને તમારા માટે શુભ છે. પછી ભલે તમે તેને ખરીદો અથવા તો કોઈ તમને આપે. જો કોઈ તમને લાફિંગ બુદ્ધા ભેટમાં આપે છે, તો તેનો અર્થ એ છે કે બીજી વ્યક્તિ તમારા જીવનમાં ખુશીઓ ભેટમાં આપી રહી છે. લાફિંગ બુદ્ધા વિથ બંડલમાં બંડલ એ સંપત્તિનું પ્રતીક છે, તેથી બંડલ સાથે લાફિંગ બુદ્ધા તેની સાથે ઘરમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ પણ લાવે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.